સુરતના ઓલપાડ ખાતે પરવાના વગર આયુર્વેદિક બનાવટોનું ગેરકાયદેસર રીતે ઉત્પાદન કરતી ફેક્ટરી પર રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા દરોડા પાડવામાં આવ્યા, જ્યાં મળી આવેલા શંકાસ્પદ જથ્થાના આશરે 15 જેટલા નમૂના લેવામાં આવ્યા. બાકીનો 11,60,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. આ પેઢીના ડિરેક્ટર નિલેશભાઈ જોગલ તેમજ ડોક્ટર દેવાંગી જોગલ સામે કાયદેસરની કાર્યવાહીને ધ્યાનમાં રાખી ફેક્ટરી ખાતેથી આશરે રૂપિયા 2 લાખની કિંમતનું રો મટીરીયલ, 70,000ની કિંમતનું પેકિંગ મટીરીયલ, 2,90,000ની કિંમતનું ફિનિશ્ડ પ્રોડક્ટ તેમજ 9 લાખની કિંમતનું ક્વાથ, ચૂર્ણ તથા ઓઇલ બનાવવાની મશીનરી મળીને આશરે 11,60,000નો કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો.
રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે, શુદ્ધ દવા મળી રહે તેના માટે રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કાર્યશીલ છે. જેના ભાગરૂપે તાજેતરમાં અમને મળેલ માહિતીના આધારે સુરત તાલુકો ઓલપાડ માસમા ખાતે આવેલી જોગી હર્બાસ્યુટિકલ પ્રાઇવેટ નામની કંપની કોઈપણ જાતના દવાના ઉત્પાદનના પરવાના મેળવ્યા વગર આયુર્વેદિક દવાનું ઉત્પાદન કરે છે તેવી માહિતીના આધારે તંત્ર અધિકારીઓ ત્યાં દરોડો પાડતા ત્યાંથી લગભગ 11.5 લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે, જેમાં કાચો માલ, મશીનરી અને ફિનિશ પ્રોડક્ટનો સમાવેશ થાય છે. આ પેઢી ક્વાથ, ચૂર્ણ અને ઓઇલ જેવી આયુર્વેદિક દવાનું ઉત્પાદન કરતા હતા. તેમના પાસે કોઈ લાયસન્સ પણ ન હતા અને શ્રી નિલેશ જોગલ અમને એક ડાયરેક્ટર હતા અને આના ત્યાંથી લગભગ 15 જેટલા દવાના નમૂના લેવામાં આવેલા છે, જેમાં રો મટીરિયલ અને ફિનિશ પ્રોડક્ટનો સમાવેશ થાય છે. આ નમૂના રિપોર્ટ આવશે એટલે આગળ એની સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. અત્યારે ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે. આમ રાજ્યના નાગરિકોને શુદ્ધ આયુર્વેદિક દવાઓ મળી રહે એના માટે પણ તંત્ર સતત ચાંપતી નજર રાખે છે.